ડભોઈ તાલુકાના સિદ્ધપુર વસાહતથી સિદ્ધપુર ગામે જોડતા માર્ગ પર MGVCL મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની મોટી બેદરકારી સામે આવી છે. આ વિસ્તારમાં 10થી 15 જેટલા વીજ થાંભલાઓ લાંબા સમયથી ભયજનક રીતે નમી ગયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિક ખેડૂતો અને મુખ્ય સમસ્યાઓ અને ગંભીરતા નમી ગયેલા થાંભલા અને લટકતા વાયરો. છેલ્લા ઘણા સમયથી 10થી 15 જેટલા વીજ થાંભલાઓ પાયામાંથી હલી ગયા છે અને નમી ગયા છે. ઘણી જગ્યાએ તો હાઈ વોલ્ટેજ વાયરો જમીન તરફ લટકી ગયા છે, જે ગમે ત્યારે મોટી દુર્ઘટનાને નિમંત્રણ આપી શકે છે. રજૂઆતો છતાં તંત્ર મૌન. આ બાબતે સ્થાનિક ખેડૂતો દ્વારા અનેકવાર MGVCLના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય અધિકારીઓ જાણે કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યા હોય તેમ આંખ આડા કાન કરી રહ્યા છે. ખેડૂતોનો આક્રોશ. સ્થાનિકો ખેડૂતોનું કહેવું છે કે જો આ થાંભલાઓ કોઈપણ વ્યક્તિ કે પશુ પર પડશે અને જાનહાનિ થશે તો તેનું જવાબદાર કોણ? ખેડૂતોમાં એવી પણ માંગ ઉઠી છે કે તંત્ર વહેલી તકે જાગે અને આ નમી ગયેલા થાંભલાઓને સીધા કરી મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ કરે. સિદ્ધપુર વિસ્તારના લોકોની આવી માંગ છે.